રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના બાયાવદર ગામનો યુવાન આર્મીમાં પસંદ પામ્યો અને સાત મહિનાની ટ્રેનિંગ કરી પરત માદરે વતનમાં આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ઉપલેટાના બાયાવદર ગામમાં રહેતા અક્ષય ચુડાસમા નામનો યુવાન ઘણા સમયથી આર્મીમાં જવા માટે તડામાર તૈયારીઓ કરતો પોતાને આર્મીમાં જવાની ઈચ્છા પરિવારજનોને પણ વ્યક્ત કરી ચુડાસમા પરિવાર તેમના માતા પિતા અને વડીલોએ પણ અક્ષય ચુડાસમાની ઈચ્છાને હામી ભરીને પરિવારનો દીકરો ભારત દેશની સેવા માટે આર્મીમાં ભારતી ભરતી થાય તેવા આશીર્વાદ આપ્યા હતા વર્ષોની મહેનત રંગ લાવી અને દેશની સેવા માટે આ આર્મીમાં ભરતી અક્ષય ચુડાસમાની ગઈ સાત મહિનાની ટ્રેનિંગ કરી આર્મી મેન તરીકે પોતાની ફરજ અદા કરી અને અંદાજે સાત મહિના બાદ અક્ષય ચુડાસમા પોતાના માદરે વતન ભાયાવદર પરત ફર્યા હતા અને ભાયાવદર ગામ અને ચુડાસમા પરિવારનું નામ રોશન કરનાર અક્ષય ચુડાસમાના આગમન થતા લોકો રાહ જોતા હતા અક્ષય ચુડાસમા ભાયાવદરમાં આવતા તેમનો પરિવાર અને તેમનો સમાજ અને મિત્રો અને સંબંધીઓ આગેવાનો ભાયાવદરના મહાનુભાવ ઉપસ્થિત રહીને અક્ષય ચુડાસમાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ઢોલ નગારા સાથે ફુલહાર ફટાકડા ફોડી અને હલુસોલ્લાસથી જવાન સ્વાગત કરવામાં આવ્યું હતું અક્ષય ચુડાસમાએ પોતાની દેશ પ્રત્યેની ફરજ વિશે માહિતી આપી હતી અને તેના વડીલ અને એક્સ આર્મીમેન કાકાએ પણ પોતાનો ભત્રી જો આર્મી મેન થયો તે બદલ ખુશી વ્યક્ત કરી હતી વધુમાં જણાવેલ કે દેશના દરેક પરિવારમાંથી એક વ્યક્તિએ દેશમાં સૈન્યમાં જોડાઈને દેશની સેવા પ્રદાન કરવી જોઈએ તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો નામ જુલાસ માં છે જે વિજય છે પણ આવ્યો જો તમારા ગામ હતો શું કે સાબ હતો અને શરીર તમને કેવી અનુભૂતિ રહી બસ અનુભૂતિ બહુ સારી રહી કારણ કે રાજપૂત સમાજના અને બધા ભાવદર કામના વડીલો ભાઈઓ તથા બહેનોને ખૂબ આનંદ અને મારા આવતી ખૂબ પ્રેમ છે અને બહુ આનંદ કરાવ્યો તે માટે લાખ લાખ ધન્યવાદ આભાર માનું છું જે સિંધુ ઓપરેશન કરવાનું શું કે હતો મિશન સંત સિંદુરમાં આવ્યું હતું કારણ કે પહેલગામમાં જે થયેલું હતું એનો જળબાતોડ જવાબ આપવા માટે અમે પાછળથી સાત મહિનાને એમટી ડ્રાઈવર મતલબ કે એસી એસસી આર્મી સપ્લાયર કોર્સમાં ઇન્ડિયન આર્મીમાં એ થઈ રહ્યું હતું અમારા કમસે કમ એ એ સેન્ટર વન નોર્થમાંથી બીસ એ એલ એસ હતા તેમાંથી કુજ સપ્લાયર ત્યાર તરીકે અને ખૂબ તરીકે થયેલું હતું અને મિશનમાં સક્સેસફુલ મળી અને પાકિસ્તાન પાકિસ્તાનને આતંકવાદીઓને અને બીસ નવ ટેન્ટ કમસે કમ ઉડાડ્યા અને બસ વિજય રાજેન્સિંહ કલુવા ચુડાસમા અક્ષયસિંહ વિજયસિંહના કાકા મારા એવો ભત્રીજા જે આર્મી સપ્લાય કોર જેમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે એનું ભાયાવદરમાં ખૂબ સ્વાગત સારી રીતના કરવામાં આવ્યું છે અને એ એસ સી માં નોકરી કરે છે અને ઓપરેશન સિંદૂરમાં આ લોકોનો બહુ અહેમ ભાગ રહ્યો છે જેમાં કે સપ્લાયનો મતલબ છે કે ડ્રાઈવર ને મેન લડાઈ ડ્રાઈવરનો મેન અહેમ હોય ને આ લોકોને પણ જવાબદારી આપેલી હતી આ લોકોએ પૂરી તરહ જવાબદારી નિભાવી અને મારા બીજા માતા પિતાને એક કેવું છે કે ઘરમાં આપણે ઘર દીઠ એક વ્યક્તિ આર્મીમાં મોકલવા જોઈએ એનેથી આપણે બધાને ખબર પડે કે આર્મી છે એ શું છે કેવી રીતના છે દેશમાં કેવું ચાલે છે એને ખબર પડવી જોઈએ અને બહુ સારી છે અને નોકરી કરવી તો આર્મીની કરવી મારા ખ્યાલ મુજબ તો એમ જ છે કારણ કે એ એક જજબાવાળી અને તાકાતવાળી અને સહનશીલતાવાળી છે જય હિન્દ જય ભારત બ્યુરો રિપોર્ટ સીએન 24 ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ